કડોદરા વાગરા તાલુકામાં મનરેગા કૌભાંડના મુદ્દે કોંગ્રેસ દ્વારા જનતા રેડ, ભાજપ નેતાઓ અને ભ્રષ્ટ અધિકારીઓ સામે લોકહિતમાં કાર્યવાહીની માંગ. કડોદરા વાગરા તાલુકામાં મનરેગા કૌભાંડના મુદ્દે કોંગ્રેસ દ્વારા જનતા રેડ, ભાજપ નેતાઓ અને ભ્રષ્ટ અધિકારીઓ સામે લોકહિતમાં કાર્યવાહીની માંગ. કડોદરા વાગરા તાલુકામાં મનરેગા યોજનામાં થયેલા ભ્રષ્ટાચારના મુદ્દે કોંગ્રેસ દ્વારા લોકજાગૃતિ અભિયાન અને પ્રતિકાત્મક જનતા રેડ યોજાઈ. ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના મહામંત્રી સંદીપ માંગરોલા, જિલ્લા પ્રમુખ રાજેન્દ્રસિંહ રાણા, પૂર્વ પ્રમુખ પરિમલસિંહ રાણા સહિતના આગેવાનો અને ગ્રામ પંચાયતના સભ્યો કડોદરા ગામ અને આસપાસના વિસ્તારોમાં ગ્રામજન સાથે જોડાયા. કોંગ્રેસે મુખ્ય આક્ષેપો કર્યા કે મનરેગા યોજના હેઠળ કામો જેસીબી અને મશીનરીથી કરવામાં આવ્યા, જ્યારે મજૂરોના નામે ફરજી પેમેન્ટ બતાવવામાં આવ્યા. બિલો પણ ઓવરએસ્ટિમેટ કરીને મંજૂરી અપાઈ હતી. સરકારી રકમ એજન્સી દ્વારા સમય પહેલા ઉપાડી લેવાઈ છતાં ઘણા કામો અધૂરા રહ્યા છે. આ કૌભાંડમાં સ્થાનિક ભાજપ નેતાઓ અને ભ્રષ્ટ અધિકારીઓની સીધી સંડોવણી હોવાના પુરાવા સાથે ગામલોકોની લેખિત રજૂઆતો પણ રજૂ કરવામાં આવી છે. કોંગ્રેસે માંગ કરી છે કે કડોદરા સહિત આખા વાગરા તાલુકામાં વિશેષ વિજિલન્સ તપાસ અને સીબીઆઈ દ્વારા નિષ્પક્ષ તપાસ હાથ ધરવામાં આવે. સાથે જ સંબંધિત બીજેપી નેતાઓ અને અધિકારીઓ સામે ફ નોંધવામાં આવે અને તેમને નોકરીમાંથી સસ્પેન્ડ કરવામાં આવે. કોંગ્રેસના આગેવાનોએ જણાવ્યું કે ગામમાં રહીને કામ કરતા શ્રમજીવી ગુજરાતીઓને લૂંટવામાં આવ્યા છે અને હવે કોંગ્રેસ લોકો સાથે છે. તેઓએ સ્પષ્ટ કહ્યું કે જ્યાં સુધી ન્યાય નહીં મળે ત્યાં સુધી શાંતિથી નહીં બેસે. પ્રેસ not સાથે ગામલોકોની લેખિત રજૂઆતો અને ફોટોગ્રાફિક પુરાવા પણ જોડાયા છે.
ભરૂચ જિલ્લામાં મનરેગામાં આખો જિલ્લો ડૂબેલો છે. લોકહિત માટે, ગરીબોની રોજીરોટી માટે જે યોજના હતી એમાં ભારતીય જનતા પાર્ટીને માલેતુજાર બનાવવા માટે આ યોજનાનો અમલીકરણ થઈ રહેલો છે. આજે સમગ્ર જિલ્લામાં દરેક તાલુકામાં અમે તાલુકા કોંગ્રેસના પ્રમુખ દ્વારા આરટીઆઈ કરેલી, મેં અગાઉ પણ કીધેલું. આજે બે તાલુકાની ટપાલ આવી છે, બીજા તાલુકાના ટીડીઓ નખરા કરી રહ્યા છે. એમને બી કહી દઉં કે સાનમાં આ ટાઈમ ઓવર લિમિટ ત્રીસ દિવસ પૂરા થયા છે. સાનમાં સીધે સીધા હજુ બી પાંચ દિવસની છૂટ આપીએ છીએ, માહિતી આપી દો, બાકી તમને પણ સમજ નહીં પડે. અપીલ પણ થઈ શકે છે, પણ આ પ્રજાના પૈસા છે અને લોકહિતના પૈસા છે, ગરીબોના માટે, રોજીરોટી માટેના છે. આજે એ જ પ્રમાણે વાગરા તાલુકા પંચાયતમાં અમને ત્રીસ દિવસ પૂરા થયા, હજુ માહિતી નથી મળી. અમે માહિતી માગીએ છીએ. મોટા પાયે ભ્રષ્ટાચાર થયેલો છે. વાગરા તાલુકાના અમે આજે ગ્રામ પંચાયતમાં જે ઓપનિંગ હતું, અહીંયા અમે સ્થાનિક લોકો, અમારા સ્થાનિક તાલુકા કોંગ્રેસના આગેવાનો અમને જાણ કરી, ગામ લોકોએ જાણ કરી. આજે અમારું પ્રતિનિધિમંડળ જિલ્લા કોંગ્રેસનું અમે સાથે લઈ એ ગામમાં બેઠેલા છે, ગામના પંચાયત પાસે ઉભેલા છે. પંચાયતનું એમને ઉદ્ઘાટન બંધ રાખેલું છે. મનરેગા યોજનામાં આ પંચાયત બનેલી છે, એમાં જે સાઠ ચાલીસનો રેશિયો સચવાવો જોઈએ એ સચવાયો નથી. અમે ચાર કલાકથી આ ગામમાં છે, અમને માહિતી નતા આપતા. તલાટી કોઈ શબ્દ બોલવા રાજી નથી. ટીડીઓએ માહિતી આપી છે, તેમાં જે ગામ લોકોના કહેવાથી હજુ અમે અભ્યાસ કરી રહેલા છે, પણ થોડાક નામો જોયા જે ફોર વ્હીલ ગાડી લઈને જતા હોય, જે માલેતુજાર લોકો હોય, એમના જોબ કાર્ડમાં નામ છે. આ શરમજનક બાબત છે કે જે આ ગરીબો માટેની રોજી રોટી કોને રોજી આપી શકાય એ બી એક છે. અમે એનો અભ્યાસ કરી રહેલા છે અને ચોક્કસ આ જે ભ્રષ્ટાચાર છે એને અમે ખુલ્લો પાડીશું અને જે જરૂરિયાત છે એના સામે પગલાં ભરીશું. ભારતીય જનતા પાર્ટીના ચૂંટાયેલા પ્રતિનિધિ જો એને દબાવવાનો પ્રયત્ન કરશે તો કોંગ્રેસ કોઈ સંજોગોમાં આને સાખી નહીં લે અને રોડ પર આવશે.
આજ રોજ ગામ કડોદરામાં જે પંચાયતનું ઓપનિંગ હતું અને એ પંચાયત સરકારી યોજના જે મનરેગા યોજના છે એમાંથી અઢાર લાખની અંદાજિત રકમમાંથી બનાવેલી છે અને આ પંચાયતમાં સાહીઠ ચાલીસનો રેશિયો હોવો જોઈએ. જે મનરેગા યોજના એટલે ગામના સ્થાનિક લોકોને રોજગારી મળવી જોઈએ એ હેતુથી આ આખી યોજના સરકારે કરેલી છે. અને તેમાં અમારા ગામમાં જે પંચાયત બની છે તેમાં કંઈક સ્થાનિક રોજગારોને રોજગારી માટે કેટલા નામોની અમે યાદી માગી આજે પંચાયતમાં અને મળી છે યાદી. એમાં એ પંચાયતના નામોમાં જે અમને મજદૂરોની જે યાદી આપી છે એમાં ખરેખર એ મજદૂરે કોઈ જગ્યાએ કોઈ કામ કર્યું નથી એવું અમને માલુમ પડ્યું છે. એટલે હવે પછી અમે આગળ એ યાદી આખી જોઈને તપાસ કરીશું અને આમાં કેટલો ગોબાચારની કેટલી ભ્રષ્ટાચાર થઈ ગયું એ અમે ઉજાગર કરીશું.
અમે વાગરા તાલુકાના કડોદરા ગામે કોંગ્રેસનું તમામ પ્રતિનિધિ મંડળ અહીંયા આજે ઉપસ્થિત છીએ. મનરેગાનું કૌભાંડ સમગ્ર ગુજરાતની અંદર છેલ્લા ત્રણ મહિનાથી ઉજાગર થયેલું છે અને એ જ સંદર્ભમાં અમે જ્યારે સરકારને અને સરકારના અધિકારીઓને વાત કરીએ છીએ ત્યારે જે સીમિત તપાસ છે એ તપાસનો દોર લંબાઈ અને ગુજરાતના તમામ ગામડાઓ સુધી પહોંચે ત્યારે અધિકારીઓ એમ કહે છે કે તમે પુરાવા લાવો. એટલે આજે જિલ્લા સમિતિએ કડોદરા ગામે વાગરા તાલુકાના આવતીકાલે જે ભવનનું ઉદ્ઘાટન હતું એ તમે અહીંયા જોઈ શકો છો. એ ભવનનું ઉદ્ઘાટન આજે સાડા દસ વાગે રાખવામાં આવેલું હતું, પરંતુ અચાનક કોંગ્રેસે આ કાર્યક્રમ આપ્યો અને એ ઉદ્ઘાટન બંધ કરી દેવામાં આવ્યું. અમે આ જે ભવન છે એ ભવન મનરેગા યોજનાની અંદર બે હજાર બાવીસની અંદર એનો વર્ક ઓર્ડર ઓગસ્ટ મહિનામાં આપવામાં આવેલો છે અને એક વર્ષની અંદર કામ પૂરું કરવાનું હતું, એટલે કે ઓગસ્ટ બે હજાર ત્રેવીસની અંદર એનું કામ પૂરું કરવાનું હતું. તલાટીને અમે પૂછીએ છીએ કે આ વર્ક ઓર્ડર તમે એક્સટેન્ડ કરેલો છે કે નહીં, કારણ કે ગ્રામ પંચાયત એની અમલીકરણ એજન્સી છે. આમ છતાં તે કોઈ જવાબ આપવા તૈયાર નથી.
ટીડીઓને ટેલિફોનિક વાત કરીને પૂછ્યું તો ટીડીઓનું કહેવું છે કે આ સત્તર લાખના ખર્ચે એસ્ટિમેટ એનું સત્તર લાખ રૂપિયા છે અને સત્તર લાખ રૂપિયાના ખર્ચે સોળ પોઈન્ટ નવ્વાણું આ ગ્રામ પંચાયત ભવનનું કામ થયેલું છે. એની અંદર એમના કહેવા પ્રમાણે ત્રણ લાખ રૂપિયાની મજૂરી જે છે, લેબર કમ્પોનન્ટ એ ત્રણ લાખ રૂપિયાનો છે. એટલે કે સત્તર લાખના કામની અંદર માત્ર ત્રણ લાખ રૂપિયાનો લેબર કમ્પોનન્ટ, એ પણ એમના કહેવા પ્રમાણે. એમાં સાચું કેટલું છે એ તો હજી કોઈ આધાર પુરાવા એમણે અમને આપ્યા નથી. જે યાદી માગી અને યાદી કેટલા પ્રયત્ન પછી ટીડીઓએ જ્યારે આપી ધ્રુવ પટેલે, ત્યારે એ યાદી જોતા પ્રમુખશ્રીએ કીધું એવી રીતે કે એ જે નામો છે એ નામો માત્ર ઉપજાવી કાઢેલા છે, એના ખોટા જોબ કાર્ડ બનાવી અને એમના નામે પેમેન્ટ ઉધારી દેવામાં આવેલું છે અને એ ગરીબી રેખાથી પણ ઉપર એ લોકો આવે છે, તો એની પણ તપાસ થવી જોઈએ. કોંગ્રેસનું પ્રતિનિધિ મંડળ સમગ્ર જિલ્લામાં અને અન્ય જગ્યાએ જ્યાં પણ ગ્રામજનોની આવી ફરિયાદો મળશે ત્યાં જનતા રેડ કરશે અને આ જ પ્રમાણે જે ભ્રષ્ટાચાર છે એ ભ્રષ્ટાચારને ઉજાગર કરશે. અહીંયાથી આ જેટલી માહિતી છે એ લઈને ગ્રામ વિકાસ એજન્સી ભરૂચના નિયામકને મળીને તાત્કાલિક પોલીસ ફરિયાદ દાખલ થાય. કડોદરા ગ્રામ પંચાયત ભવનના જે ભ્રષ્ટાચાર થયેલો છે એના માટે કાર્યવાહી કરવામાં આવશે.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.